નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર તેર, જેનું નામ છે સુવિચારો. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે તમને પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની વિડીયો તેમજ પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર તેર, સુવિચાર. તમે શાળા અને ઘરમાં પુસ્તકો કે મેગેઝિન વાંચતા હશો. ગુજરાતીમાં સુવિચાર અને સંસ્કૃતમાં સુભાષિત કહેવાય છે, જે જીવનભર કામમાં આવતા હોય છે. આવા વિચારોમાં સદગુણ, સંસ્કાર અને જીવન જીવવાની સાચી રીતભાતો વિશે વાત કરવામાં આવેલી હોય છે. અહીં તમારે આવા સંસ્કૃત સુવિચારો ધ્યાને આવે ત્યારે તેની નોંધ કરવાની છે. તમે લખેલા આવા સંસ્કૃત સુવિચારો વર્ગમાં પ્રસ્તુત કરો. તમને સંસ્કૃતના શ્લોક કંઠસ્થ હોય તેવા શ્લોકની પણ નોંધ કરો અને હા, ખાસ પુસ્તકો સિવાયના તમારે અહીં નોંધ કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંસ્કૃત સુવિચારો અને સંસ્કૃત શ્લોકો છે તેની નોંધ કરવાની છે. તો ચાલો આપણે જોઈએ કઈ પ્રકારે કરીશું. જુઓ, સૌપ્રથમ આપણે સંસ્કૃત સુવિચાર જોઈએ તો અહીં આપણે ગુજરાતી અને સંસ્કૃત બંને લખ્યું છે, જેથી આપણને ખબર પડે કે કયો સુવિચાર છે તેનો અર્થ શું થાય છે. જેમ કે પેલું છે સત્યમ વદ ધર્મમ ચર, એટલે કે સાચું બોલો અને ધર્મનું આચરણ કરો. બીજો સુવિચાર છે વિદ્યા વિનયેન શોભતે, એટલે કે વિદ્યા વિનયથી શોભે છે. ત્રીજો સુવિચાર છે માતૃદેવો ભવ, એટલે કે માતાને દેવ માનવા.
ચોથો છે પિતૃદેવો ભવ, એટલે કે પિતાને દેવ માનવા. ત્યાર પછી ધર્મો રક્ષતિ રક્ષિત, એટલે કે જે ધર્મનું રક્ષણ કરે છે ધર્મ તેનું રક્ષણ કરે છે. ત્યાર પછીનો છે અતિ સર્વત્ર વર્જયેત, એટલે કે બધે અતિનો ત્યાગ કરવો. ત્યાર પછી છે ગહના કર્મણો ગતિ, એટલે કે કર્મની ગતિ ગહન છે. ત્યાર પછીના કેટલાક બીજા સુવિચારો જોઈએ કે જ્ઞાનમ ભારઃ ક્રિયા વિના, એટલે કે કર્તૃત્વ વગર જ્ઞાન ભારરૂપ છે. પછીનો સુવિચાર છે યથા રાજા તથા પ્રજા, જેનો અર્થ થાય જેવો રાજા તેવી પ્રજા. ત્યાર પછીનો છે લોભ પાપસ્ય કારણમ, એટલે કે લોભ પાપનું કારણ છે. ત્યાર પછીનો શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એટલે જેનો અર્થ થાય ખરેખર શરીર ધર્મનું પ્રથમ સાધન છે. પછીનો સુવિચાર છે સંઘે શક્તિ કલો યુગે, એટલે કે કળયુગમાં એકતામાં શક્તિ છે. પછીનો સુવિચાર છે જનસેવા પરો ધર્મ, એટલે કે જનસેવા શ્રેષ્ઠ ધર્મ છે. પછીનો છે શીલમ સર્વસ્ય પરમ ભૂષણમ, એટલે કે ચારિત્ર્ય સર્વનું શ્રેષ્ઠ આભૂષણ છે. અને વિદ્યા વિહીનો નરઃ પશુ, જેનો અર્થ થાય વિદ્યા વગરનો માણસ પશુ છે. તો આવા સુવિચારો છે તે આપણે અહીં લખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે ગુજરાતી ન લખો તો પણ ચાલશે, કેમ કે આપણે તો સંસ્કૃત સુવિચારો લખવાના છે, પણ અહીં ગુજરાતી આપણને સમજ પડે કે કયા સુવિચારનો અર્થ શું થાય એટલા માટે અહીં ગુજરાતી પણ મેં લખેલું છે. ત્યાર પછી હવે આપણે કેટલાક સંસ્કૃત શ્લોકો જોઈએ, જેમાં પેલો શ્લોક છે ઓમ ભૂર્ભુવ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, જેનો અર્થ થાય હે સર્વોપરી દેવ, તું જીવનનો આધાર છે, અમારા સર્વ દુઃખ દૂર કરે છે, તું સ્વયં પ્રકાશિત છે, સૌથી વધુ પૂજનીય છે. અમે તારું ધ્યાન ધરી પ્રાર્થના કરીએ છીએ કે તું અમારી બુદ્ધિને વધુ પ્રજ્વલિત કર. ત્યાર પછીનો શ્લોક છે વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા, જેનો અર્થ થાય હે વાકી સૂંઢવાળા, વિશાળ કાયા ધરાવતા, અસંખ્ય સૂરજ સમાન કાંતિ ધરાવતા ગણેશ દેવ, મારા શુભ કાર્યમાં આવતી અડચણને હંમેશા દૂર કરતા રહેજો.
ત્યાર પછીનો છે સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યન્તો મા કશ્ચિત દુઃખ ભાગ્યવેત. જેનો અર્થ થાય સર્વે બની રહો સુખી, સર્વે બની રહો સ્વસ્થ, મળે શુભ દ્રષ્ટિ સર્વને, ન દુઃખ ભોગવે કોઈ. ત્યાર પછીનો શ્લોક ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. જેનો અર્થ થાય છે તમે છો માતા પિતા તમે છો, તમે છો બંધુ સખા તમે છો, તમે છો વિદ્યા વળી ધન સંપત્તિ પણ સર્વ મારું તમે હે દેવ દેવ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણા સંસ્કૃત શ્લોકો અને સુવિચારો છે તે તમારે લખવાના છે. ખાસ સંસ્કૃત શ્લોકોની અંદર તમને જે કંઠસ્થ હોય, મુખપાઠ હોય તેવા શ્લોકો જ લખવાના છે. અહીં મેં નમૂનારૂપ કેટલાક શ્લોકો છે તે લખ્યા હતા. આ સિવાય પણ તમને ઘણા બધા શ્લોકો આવડતા હશે તો એ શ્લોકો છે તે તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો વીડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.